ચાલુ કરતા આવડ્યું જ, નકર સુલે જ રાંધતા હતા બાપા એને તો.
<laughs>
નીકળે તો
જો પડવાળી રોટલી જો.
પડવાળા રોટલા કહેવાય.
હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર એક મારા નવા વિડીયોમાં, એટલે કે બાની રસોઈમાં. તો આજે આપણે રેસીપીનો વીડિયો લઈને આવ્યા છીએ. રેસીપીમાં છે આજે નવા બટેકા. નવા બટેકાની રેસીપી છે. તો કેવી રીતે બને છે નવા બટેકાની રેસીપી, તો થઈ એટલે કે બન્યા રહેજો અમારા વિડીયોમાં, સંપૂર્ણ માહિતી મળશે આ વિડીયોમાં. ફાઇનલી મિત્રો, આપણે નવા બટેકા લઈ લીધા છે, જોઈ શકો છો મિત્રો. અને બાએ કટિંગ નહીં કરી નાખ્યું છે ટમેટાનું. અને આને ધોવાના બાકી એમનામ
ધોવા જ પડે છે ને, સાઈલ ઉતારીને ધોવાના ને આ ધોવાના.
તમે હવે સાલ ઉતારી, બટેકાની છાલ ઉતારી નાખી છે અને પછી બટેકાને મોળી નાખશે, કટકા કરી નાખશે. જોઈ શકો છો મિત્રો, આવી રીતે બધાને મોળી નાખશે, કટકા કરી નાખશે મસ્ત મસ્ત. નવા બટેકાની રેસીપી એવી છે કે દર અઠવાડિયામાં બેથી ત્રણ વાર બનાવવી જ પડે, કેમ કે બટેકાની રેસીપી એવી બને છે. અમારા બા એવી રેસીપી બનાવે છે, શાક એવું બનાવે છે, તમને એમ થઈ જાય કે ના બાકી ખા ખા કરી. જો આવી રીતે બટેકાની છાલ ઉતારી નાખવાની, જોઈ શકો છો મિત્રો. અને અમુક પણ ધોઈને પણ હાવ છાલ ઉતારી નાખે છે, કેમ કે નવા બટેકાની છાલ કૂણી હોય એટલા માટે. જો મસ્ત છાલ ઉતરી ગઈ છે.
લાકડા લેવા જઈ, ભાડા લઈ આવીને પછી રાંધવી ને શું કરવું?
ચાલો મિત્રો, જો બા મસ્ત મસ્ત ચોખા પાણીમાં બટેકા ધોવે છે, જોઈ શકો છો મિત્રો. ફાઇનલી મિત્રો, બટેકા મસ્ત મસ્ત ધોઈ નાખ્યા છે ભાઈએ, જોઈ શકો છો બે પાણીએથી. તો મસ્ત મસ્ત બટેકા મસ્ત જુઓ ધોઈને મસ્ત કરી નાખ્યા કમ્પ્લીટ. હવે આ બટેકા આપણે વઘારી નાખવાના છે મસ્ત મસ્ત. જો બા બધી તૈયારી કરે છે.
કુકર લઈ લીધું છે. ચાલો મિત્રો, મસ્ત મસ્ત જો ગેસ ચાલુ કરી દીધો છે. બાએ કુકર મૂકી દીધું ચૂલા ઉપર. આ બાજુ બટેકા અને ટામેટાનું કટિંગ ને મસ્ત મસ્ત તૈયાર કરી નાખ્યું છે. અને હવે સૌ પ્રથમ કરશે તેલ એડ. જોઈ શકો છો મિત્રો, તેલ નાખ્યું છે.
વઘારતા ન ફાવે પછી ગામડાનો ગામડા જેવું હોય,
તો અમારા બાને ગામડાની રીતે વઘારે છે અને હાવ દેશી રીતે, જોઈ શકો છો. અમારે શું કહેવાય, સિટીવાળા ઘોડે આમ કંઈ
ડોકેરેશન ન હોય, ડોકેરેશન
ડેકોરેશન ન હોય. આ ડેકોરેશન આવી રીતે ચૂલામાંથી ગેસે પૂગ્યા છે, આવી રીતે જોઈ શકો છો.
માન માન ગેસ. અત્યારે ચૂલો વળી લાવી દીધો છોકરાને રાજમાં સારું
એટલે છોકરાને તો મસાલો ખાંડેલો બરણીમાં ભરેલો ડબ્બામાં લસણ વાળો, અને આ બધા મરી મસાલા જે આવતા એ સાદું શાક છે અને નવા બટેકા છે.
લસણ વાળો છે. આવું બધું નાખી દેવું તેવું બહુ સારું ન આવડે નાખતા અમને.
તો બાની રસોઈ છે, દેશી રીતે બનાવે છે હાવ. તો તમે પણ અવશ્ય મુલાકાત લેજો અહીંયા આવો તો. અને વિડીયોમાં તો જો કે સારું લાગે, પણ એકવાર તમે ખાઈને જોવો ને એટલે તમને એમ થાય કે ના, બાકી આંગળા હોતા ખાઈ જાય.
રાઈ નાખું છું, જીરું નાખું છું થોડું, વઘાણી કેવી આ હિંગ કે શહેરમાં તો, અહીંયા ગામડામાં વઘાણી કેવી.
તો બટેકા એડ થઈ ગયા છે મસ્ત મસ્ત, જોઈ શકો છો મિત્રો,
હળદર નાખી થોડી, લસણ વાળું મરચું નાખ્યું છે, મીઠું નાખ્યું છે, બધું સાથે સાથે નાખી તો સ્વાદ આવે, નકર શાકમાં સ્વાદ આવે નહીં.
જોઈ શકો છો. હવે જો બરોબર મિક્સ કરી નાખ્યું છે. તમને હોયરામ એવી આવે ને, આ તો વિડીયો છે, હોયરામ એવી આવે તો ઓહો હો હો, એવું બટેકાનું શાક થાય.
જો આ બધું કોથમરી ટમેટા ને સૂકી ડુંગળી સુધારી નાખી દીધું છે, તે સાથે બહુ સરસ લાગે શાક. બધું નાખી દઈ. કોથમરી મને નથી ભાવતી ઉપર નાખેલી એટલે અંદર નાખી દે.
જોઈ શકો છો મિત્રો, એનો રંગ જોશો ને તો મજા આવી જશે શાકની.
થઈ ગયું મસ્ત શાક. જો આવી જાઓ બધા જમવા. કોઈને રસોડું બસોડું કરવું હોય કહેજો, હું આવું છું રાંધવા. પાણી નાખું થોડુંક ચડવા માટે.
મસ્ત મસ્ત પાણી નાખી દીધું છે, જોઈ શકો છો મિત્રો.
આજ ઘણું શાક થઈ ગયું, બે મહેમાન આવી જશે ને તો થઈ રહેશે.
શાક થઈ ગયું છે જાજુ, વિડીયોની લપમાં ખબર ન રહી.
હવે બે ચીટી પડી જાય છે એટલે પછી કુકર લઈ લઈશું નીચે,
ત્યાં સુધી હવે રોટલા.
રોટલા ઘડશું તો આવજો પાછા.
તો બાએ લઈ લીધો છે મસ્ત મસ્ત ઘઉંનો લોટ લઈ લીધો છે, ચાળીને કમ્પ્લીટ કરીને માલપા તેલ નાખી દીધું. બામાં શું શું નાખ્યું?
મીઠું નાખ્યું, તેલ નાખ્યું અને હવે પાણી એથી મિલાવશું, ખાવા થઈ જશે.
અને ઘઉંની રોટલી બનાવવાની.
બટેકાનું શાક, ઘઉંની રોટલી, પડવાળા રોટલા બનાવવા છે ગામડાના.
હમ પડવાળા બનશે એવું છે, પડવાળા ઘઉંના રોટલા બનાવવાના. તો બા બનાવશે એના પડવાળા ઘઉંના રોટલા. તો શેકલી કે અમારા વિડીયોમાં બન્યા રહેજો. અને આવા દેશી કાઠિયાવાડી વિડીયો જોવા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આવજો.
બન્યા રહેજો ઘઉંના રોટલા સુધી. ચાલો મિત્રો, બાએ રોટલી મૂકી દીધી છે અને પેલી સાનકી કરે શેની કાલે
ભગવાનની
ભગવાન મેં કૂતરાની છે,
કુતરા જ ખાય પણ કેવા ભગવાન
તારી આવડી જ કરવાની
ના. પછી બીજો રોટલો નાખી ને
છે. તો ઘઉંના રોટલા મસ્ત મસ્ત ચાલુ કર્યા છે ભાઈ, જોઈ શકો છો.
એમાં શેરની રોટલી ન હોય, એમાં રોટલા હોય.
હમ શહેરમાં પતલી પતલી રોટલી હોય.
હા, જાવી તો અમને શરમ થાય ખાવા ખાતા, એક રોટલી ખાતા હોય ને અમે દસ દસ રોટલી ખાઈ જાય.
<laughs>
તો અમને એમ કે લે આ ગામડાના આયા ભૂખ દેવા અહીંયા.
જોઈ શકો છો મિત્રો,
પડવાળા રોટલા, બે રોટલા ખાઈને તા બઠ્ઠા.
પડવાળા રોટલા કરે છે બા. સિટી વાળાને રોટલી કહેવાય ને અમારા રોટલો કહેવાય.
હા,
હા ના, સિટી વાળાના રોટલો કહેવાય નહીં
સિટી વાળા રોટલો આમાં બે ત્રણ જણા ખાઈ લઈ
એક રોટલીમાં.
અને અમારે બે ત્રણ રોટલા હોય તો એક રોટલું જણું તરાય.
અને જાડી રોટલી બને અમારે. જો
અમારે કુણી માખણ જેવી રોટલી જોઈએ, મારી પાસેથી પડિયા નીકળે એવી.
જો આવી રીતે કંઈક રોટલી ચડે છે સુલે.
રાંધેલું તો ભંભૂટિયા જેવા થઈ જાય.
જો આવી ડિઝાઇન બની છે રોટલીની,
રોટલા અસલ કૂણો માખણ.
જોઈ શકો છો મિત્રો.
જો આમાં પડ આમાં નીકળ્યા ને પડ
જો આવા પડવાળી રોટલી કહેવાય અમારે. જો જોઈ શકો છો મિત્રો.
કૂણો
અને ઊનો હોય, ઊનો બહુ છે. જો આ પડવાળા રોટલા છે, જો જોઈ શકો છો.
મીઠાશ આવે ખાવાની મસ્તની.
તો આવી રીતે કંઈક બનાવે છે અમારા બા પડવાળા રોટલા. બાજરાના નહીં પણ ઘઉંના અને કહેવાય રોટલી. આવી રીતે કંઈક તેલ નાખીને મોણ નાખવાનું.
આ વાળવાના, ચાર પડ કરવાના.
જો આવી રીતે બનાવે છે કંઈક પડવાળા રોટલા. આ છેલ્લી પેઢી એવી છે કે આવું દેશી બધું રાંધે,
અત્યારના રોટલા કરે પણ પેટે બાંધે એવા.
ખાખરા પાન જેવા કરે.
હા, વાહર નાખવો હોય વાહર નખાય, પાવર ન હોય.
અમારા બા રોટલા ઘડે છે, જો તમે. તો આવું આવું દેશી રાંધવાનું છે અમારું. અને બટેકાનું, નવા બટેકાનું શાક કર્યું છે અને ઘઉંના પડવાળા રોટલા છે. તો તમે પણ આવો ને બા
હમ
ખાવા.
હા, તમે આવો ખાવા અમારા રોટલા બનાવેલા કેવા મીઠા લાગે છે. તમે એમ થાય કે આઈના રહેવું છે આપણે. જો આ પડવાળા રોટલા, જો
આવા રોટલા બને છે. આવી રીતે રોટલા થાય છે.
આવા ગાભા, આ ગાભા કાઢી નાખ્યા.
પણ આખી રોટલી વીખી નાખી. મિત્રો, રોટલી થઈ ગઈ છે મસ્ત મસ્ત ને પડવાળા રોટલા થઈ ગયા છે અને બટેકાનું શાક જોઈ શકો છો મિત્રો. અને મસ્ત મસ્ત પીરસી દીધું છે બાએ, જોઈ શકો છો. અને મસ્ત ઘરની ભેહુંની સાસ છે. અને અમારા ભાણબા જો આવ્યા હતા બાળ મંદિરે જઈ પ્રસાદી લાવ્યો લાડવાન ગાંઠિયા. બાપુજી સુધારે છે મૂળા, તો ભેગા મૂળા પણ ખાઈશું. જોઈ શકો છો આ છે અમારું જમવાનું આજનું. તો કેવો લાગ્યો તમને બટેકાનો વીડિયો? તો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા રેસીપીના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને જય માતા, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.